આ દ્રશ્ય કોઈ ઉકરડાના નથી, પરંતુ આ છે મોડાસાના મુખ્ય ચાર રસ્તા પર આવેલ શોપિંગ સેન્ટરના. નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ બાજપાઈ કોમ્પ્લેક્સમાં અંદાજે 100 દુકાનો છે. આ શોપિંગ સેન્ટર જ્યારે શરૂ થયું ત્યારે લોકોમાં ખુશી હતી, પરંતુ આજે આ શોપિંગ સેન્ટરમાં સુવિધાના અભાવે વેપારીઓ અને દુકાનદારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સમસ્યા કાયમ માટે માથાનો દુખાવો બની ગઈ છે. ત્યારે વેપારીઓ પાલિકા દ્વારા યોગ્ય સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે અને જો આ સમસ્યાનો કોઈ ઉકેલ નહીં આવે તો આવનારા દિવસોમાં હડતાળ પાડવામાં આવશે તેમ કહી રહ્યા છે.
વારંવાર રજૂઆતો ઘડીએ ઘડીએ કરવી પડે છે કે ભાઈ, આ વાજપેયી શોપિંગ સેન્ટરની અંદર તમે આની સાફ સફાઈ કરાવડાવો. અને દારૂના બાટલાના અંતે એ તો જાણે કે અહીંયા કોઈ અડ્ડો હોય એ રીતે અહીંયા કોણ જાણે ક્યાંથી કઈ રીતે મૂકી જાય છે. અને આની કોઈ એટલું બધું ડાઉનગ્રેડ બનાવવામાં આવેલું છે આ શોપિંગ સેન્ટર કે એની અંદરથી કોઈ પાણીનો નિકાલ થાય એવો નથી. અને ગંદકી પણ એટલી બધી થઈ રહી છે કે જ્યાં કોઈ રોગચાળો ફાટી નીકળે તો દુકાનદારોને તો અહીંયા બેસવાનું બહુ મુશ્કેલ થઈ રહ્યું છે.
અને શોપિંગની આગળ પાર્કિંગ બહુ ફૂલ થઈ જાય છે અને ગંદકી બહુ છે. આજુબાજુ કાદવ ઉકેડા જેવું થઈ ગયું છે. મૂતરડી નગર વરસાદનું પાણી ભરાઈ જાય, નગરપાલિકા દ્વારા કોઈ નિકાલ કરેલ નથી અને વારંવાર ફરિયાદ કરવા છતાંય કંઈ નિકાલ આવતો નથી.
મોડાસા ચાર રસ્તા પર આવેલ નગરપાલિકાનું વાજપેયી શોપિંગ સેન્ટર હાલ તો શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે અને આ શોપિંગ સેન્ટરના બદલે જાહેર શૌચાલય કે ઉકરડો હોય તેવું લાગી રહ્યું છે. વારંવાર રજૂઆત છતાં પાલિકા દ્વારા કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા. પરિણામે શોપિંગ સેન્ટરના 100 જેટલા દુકાનદારો પરેશાન છે. ત્યારે મોડે મોડે પણ ડહાપણ આવતા પાલિકાના સેનેટરી ચેરમેન ટૂંક સમયમાં જ આ સમસ્યાનો નિકાલ આવશે તેવું માત્ર આશ્વાસન જ આપી રહ્યા છે.
આરોગ્ય સેનેટરી ઇન્સ્પેક્ટર ગમે તાણે ગમે તાણે બોલાવતા હોઈએ છે, પણ કંઈ ને કંઈ કામે બીજી હોય છે. એટલે સત્વરે આ જે વાજપેયી કોમ્પ્લેક્સમાં નિકાલ છે, સત્વરે સફાઈ તો થઈ જશે અને દવા છંટકાવ થશે, પણ તેના શોપિંગ સેન્ટરના માલિકો, દુકાન માલિકોએ પણ સતત જે પાનની પિચકારીઓ મારી, ત્યાં મૂતરડીમાં ગમે તેમ પિચકારી મારી, બહાર પોતાનો કચરો નાખી, સતત ટ્રેક્ટર આવતો એમાં કચરો નાખવો જોઈએ.
મોડાસા નગરપાલિકાએ આ શોપિંગ સેન્ટર શરૂ કર્યું ત્યારે દુકાનોમાં સારો વેપાર થતો હતો અને લોકોના રોજગાર ધંધા ચાલતા હતા, પરંતુ નગરપાલિકાએ સમયસર સાફ સફાઈ ન કરતા લોકોએ કંટાળીને ધંધા રોજગાર બંધ કરી દીધા છે અને તેઓ અન્યત્ર જઈ રહ્યા છે. ત્યારે મોડાસા નગરપાલિકા જો શહેરનો યોગ્ય વિકાસ ઈચ્છતી હોય તો વેપારીઓને સાનુકૂળ વ્યવસ્થા પૂરી પાડે તે જરૂરી છે. તસ્લીમ સુથાર, VTV, Modasa.